એકત્રીસ ડિસેમ્બર પહેલા પાદરા પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. એકત્રીસ ડિસેમ્બરને લઈને વડોદરા જિલ્લામાં પોલીસે સઘન ચેકિંગ કર્યું, ત્યારે પાદરા પોલીસે વડોદરાથી પાદરા તરફ અવરજવર કરતા વાહનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પાદરામાં એકત્રીસની ઉજવણીને લઈને પાદરા પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે. પોલીસે સાંગમા કેનલ પર ચેકિંગ સઘન કરી દીધું છે. અહીંયાથી આવતા જતા વાહનોનું ખાસ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પાદરા નગરમાં આવતા જતા તમામ વાહનોનું સઘન ચેકિંગ કરાઈ રહ્યું છે. કોઈ પણ પ્રકારની દેશી વિદેશી દારૂની પ્રવૃત્તિ અટકાવવામાં આવે એવી સૂચનાઓ ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા આપવામાં આવ્યા છે.
કે તમે બિલ ભગવાન છીએ કે ભાઈ ફૂંક માર.
વાંધો નહીં.
નહીં, ચલો ઓકે, જવા દો.
હા, જવા દો.
બરાબર છે. એ એ નહીં ઓળખતા નહીં તો બરાબર છે, ચેક કરો.
પછી મળવા આવ્યો ભાઈ, હું ઓળખું.
બાઈક વાળા.